હેલો દોસ્તો, તમારું મારું મિની વ્લોગમાં સ્વાગત છે. હું મારા દોસ્તને મળવા જાઉં છું તેની વાડીએ, તો ચાલો જઈએ. આપણો ભાઈ પણ આવી રહ્યો છે.
अब मैं तुमको दिखाता हूँ कमबैक क्या होता है।
આને તો મળવા આવ્યા હતા. આપણો હજી એક ભાઈબંધ છે, એ તમને બતાવું. ભાઈબંધની વાડી છે આપણા. આ રહ્યો આપણો બીજો ભાઈબંધ નીતિનભાઈ ચાવડા. ઓલો હસો છે. કઈ કેવું છે હસા? તો આ અમારા નીતિનભાઈની વાડી છે. આ એના બાપ દાદાનો ધંધો. નીતિનભાઈ, કઈ કેવું છે તમારે?
થોડું કઈ કહેવાય.
હા, કાચા પોપૈયા કેમ ઉતારો છો તમે, હે નીતિનભાઈ? આ આપણા અજયભાઈ આવી ગયા છે. અહીંયા હવે આપણે વીડિયો પૂરો કરશું.